જેમાં 6, 7 અને 8 મે આ 3 દિવસ સુધી રાજ્યના અનેક વિસ્તારોની અંદર 2 થી લઈ અને 4 ઇંચ સુધીના વરસાદો પડશે. અમુક
નમસ્કાર દર્શક મિત્રો, વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો દર્શક મિત્રો, અત્યારે હાલમાં પરેશભાઈ ગોસ્વામીએ 6, 7 અને 8ને વરસાદની આગાહી આપી છે અને 2થી 4 ઇંચ વરસાદ પડી શકે તેવી સંભાવના રહેલી છે અને અનેક વિસ્તારોમાં વરસાદની સંભાવના રહેલી છે. તો સંપૂર્ણ વિડીયો જોજો, આગળ આપણે તમને બતાવીશું. એના પહેલાં જો આ તમે જોઈ શકો છો કે વાવાઝોડામાં પતરા જે સોલર છે તેનો સેટ પણ ઉડી રહ્યો છે. અને આવા જ અવનવા વિડીયોની માહિતી મેળવવા માગતા હોય અને આપણી ચેનલ HG studio YouTube channel ઉપર નવા હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો, કારણ કે આપણે અવનવા વિડીયો લઈને આવતા રહીશું. આભાર મિત્રો, મળીશું ફરી એક નવા વિડીયો સાથે.